અમે કોઈ નહીં હાલ તો બેઠો છો ફોમ બોમ બધું પટી ગયું છે એવું હે હું તો દાદુ એટલું બધું હોતું નતું એડમ આ મારડા કાતરા પડ્યા હતા કે એટલે બધું સાફ થઈ ગયું મારું વર તો ફેલ જુ કોઈ એટલું બધું મળ્યું નહીં એવું છે એમ વિવા નો ક્યાં તા હા વિવાહ તો કરી નાખે એમાં શું હોય હું તમે ફોન તો કરવાનો હતો પણ મોડે થોડો કોઈ નવરો થઈ અને ફોન કરો એવું એમ એ પણ શું કરે મજામ છે એમ અમારે બધા મદામ જ છે એટલે ચો ભાઈ ખાખડીને જ બોલો ચો મંદો નહીં બોલતો હોવે હોય વાત કરવા છે કરી નાખવા છો અમે અને તારી કઢાઈ બાવી આવી હાર હડો જ્યાં આવી હારતા ને હવે ફોન મૂકું છું ને મારે થોડું કોમ કે એટલે એ હારું થાય એ જય માતાઈ દેખો તા હા મારા બેટા વિવય ઉતાળા છે આજે કે હું વિવાહ કરવા છે અને આ રીત માં તો પાડવી કે હું નહીં કરું સારું હણો તને એડો હમણાં જે હા મારો બેટો મોસા માર્યા છે એક તો આપણે ઊંચી જાય ને પાછી લઈને પૈસાનો ભેત નથી અને મારો બેટો વિભય ને કે વિવાહ કરવા છે

પરવારા છે એમ હા હા મારા સને હા આપડા મોટું ડીજે લાવવાને છે હા ડીજે તો જમવાની મીઠાઈ બધું બધું કરવું પડશે હા ઓ તાર કાકા હર હણ તું રાઈડ મોસાર હારું પણ પેશુ પાદે પાઓ હારું હું પેશુ પાવા દઉં હારું પૈસા લઈને આવું હે એ હારું અલ્યા મારો બેટો એક તો પૈસાનો વેત નઈ ને છોકરો મારો બેટો એમ કે છે કે વિવાહ કરો પરા કાકા પણ છોકરાં જો ખબર છે કે પૈસા ચોપ આખી છે પણ મારું બેટો વિવાહ કરવા પડશે તારીખ કઢાઈ દીધી છે ને છોકરો મારે બેટો મહાકાળ ડીજે ની વાત કરે છે હારા હારી વાનગી રોડું અને વરખોડું હા છોકરો તો છે આ બધું તો મારે ત્રણ ચાર લાખ માં ભીવો પડે મારી બેટી ત્રણ ચાર લાખ ની તો મારે સગવડે નહીં હવે માર બેટું હવે તો ખાવા ખાતર કેટલા છે હાય હાય મારા બેટા ચાલીસ હજાર રૂપિયા પડ્યા છે ખાવા ખાતર ચાલી હજારમાં સીવો વીવો થાય મારું બેટું અને તો વિવાહ તારીખે કઠાઈ પડી છે કરું તો કરવું શું ને છોકરો તો મારો બેટો વાગતા ટોલે મસ્ત વિવાહ કરવા નાખે છે નાચે ને ગાજે એવા એટલી તો મારે પોચે નહીં હવે મારું બેટું તો કોઈ સીજે ને પાછી નહીં વિવાહ તો મારો બેટો વિવે મન છે નહીં જેમ કે મારું બેટું હવે કહેવા થાય તો મારો કોઈ કહા ના કહે કે બે વાર હગાઈ કરે છે અને કે હવે ના પાડો કોકાખા પાછું આબરૂ કરવું પડશે તિપુડી આય વિવાહ છે ને તો વિવાહ મજાઈ જાય મારા દેસ્તારામ ફોન કરી લેયો હું ત્યાંથી વિવાહ કરવા દે ડીજે ની એ ડીજે છે આજી મે નાખવા ના સોન ચકા આપડો જન તન માકાલ દીજે ઉપર ન થાજો હા આહ તું ફોન કરી જો અને સ્ટેટસ લગાવ પોસ્ટમાની 22 આહા મદઈ દહે આય વચારે દોસ્તારમ ફોન કરી રહ્યો રે શેલ્લેમ શેલ્લે દોસ્તાર ટીનિયો એકલો બાકી રહી ગયો છે ફોન કરવા દેતો રે ને અ હાલો ટીનિયો બોલો અજી જો બોલો હા આપણો સાને તારીખ છે એ હારું ઉપાવ બે જોડી લુગડાશી લાવજો રે એ હા લ્યો કાના આ તો છોકરા બહુ કોમ પાચ્યો

અલ્યા તારે એક તો હજી પૈસાનું સેટિંગ શું નહીં ઘરમાં વીસ હજાર રૂપિયા પડ્યા છે અને મને તો મંડપનો ઓર્ડર આવ્યો છે રહોડાનો ને બતાપા મુખા મુકા ઓર્ડર ઠોચ્યા પડ્યા છે હજી તો મારા બેટા મને તો તાલ કરીશો વિભા મારા ચાર પોસ્ટ લાખમાં પડશે હજી મારા જે પૈસાનું સેટિંગ કરશે તારો ઓર્ડર આવવાના હતા છોકરો ઓર્ડર કર્યા પડશે હવે કરું તો કરું શું લાય મને તો પૈસા નું ઓળ કરવા જવા આવવા

પૈસા નોયદ ના મળતો નહીં આ કાલ તો તાર્યું લઈંગ આવું છે પૈસા ના લે હા તો છોડી ઓ તારી છે છે તો તમે અમે તો શેડ શું કરો હિસાબ કરો હિસાબ કરતો

લાખ રૂપિયા લેવા આવ્યા છો જેટલું એટલું વ્યાજ લેજો પણ મને લાખ રૂપિયા કર્યા નો અને પૈસા લેવા ના હોત પણ મારા મારા પાછું નહીં

ચાર લાખ છે કે હ હજી ઘરે પડ્યા છે 1 લાખ એટલે એમ કરીને 5 લાખ આનવા છે હમણે લાવું છે પણ લ્યા બાઈક ના તો તમારા છોકરા પરજે પણ મારે હાલ જરૂર છે એટલે આલો કે લાખ લાખ ના કરો 50000 તો કરી આવો પણ નહીં ફોડ નહી તો તો મને આવો તો અલા થોડું કરી આવો કે પાછા ના તો 30000 તો કરી આવો લેડો 30 એટલાય ન કરી આવો અલા પણ એ છે ને આ

પોસ્તક કે વેદ આનો શું ઓય આયા શું થઈ ગયા મારા બેટા જો કે પૈસા 10000 રૂપિયા હોય ગયા છે આ આરા ઓય તો પૈસા જ ના આનોય ઓન તો છે ને પેલી ફેર મે લાખ રૂપિયા આયાતા બે વારે પગડા હા હવે મારે છે ને એલો ચકુડો રે ને પૈસા નઈ પકડા તો કઈનો ધારીઓ લઈ આવશે છે કઈનો ઓડે પૈસા નઈ આમ તો જો કે હા લઈ દા આજે ઘરે આવ મારા બેટો આ સોમલા તો મારો બેટો મને પચાસ રૂપિયા આલ્યા લાખ રૂપિયા મા હતા પણ ખબર તો હતી કે હુમલો મને પૈસા નહીં આલે પણ હવે માર બેટો કરવું તો કરવું શું એ તો ભીવા લઈને બેઠો હતો પૈસાનો નહીં હવે મારું બેટું જોડે ધાવું એમ તાવ છે કદાચ એમ તમને રાત કરો રાયડું બધું ભરાય શકે ને કદાચ એમાંથી વીસ પચીસ હજાર હાલે એટલા તો કે

વાહ પેલે લાખ પેલે તૈયાર કરી ને બેગો વેજી બે ત્રણ લાખ થઈ ગયા છે હવે તૈયાર કરી 80000 કે એ એમ પૈસા નો એમ તો તો પૈસા છે આ પૈસા પડ્યા કીધું ભરી લા તારો પાણી તા phía đây để coi nhau. Ai, là ai làm giữa của lớp đi đâu? ai chắc à. à, à, đi

મારા બેટા તો પૈસા તો હતા પણ આલ્યા નહીં હાથે કરીને હવે મારું બધું છોકરાના વિવાહ લીધા છે અને પૈસાનો તો મેળો પડ્યો ને એમાં બે બે મારા બેટા એક કે તક માર્યા અને એક વળી પાવર કરતો પૈસાનો આ જો કે મારા બેટા પૈસાનો પાવરથી બોલે છે હવે કરું તો કરું છું મારું બધું હવે મારું બધું વિવાહ લઈને બેઠા છે છોકરા ઓર્ડર આવી દીધા છે બધા હા રાવું તો કેમ ના ને ઘરમાં ખાલી ચાલે પડ્યું ચાલે શું બતા હે કોણ પૈસા મારા પૈસા હાલતા નહીં હું હવે પૈસા હાલ છે તો આજો કોણ હા હવે એક મોડો પડ્યો છે હાલે તો ઠીક ને કપાસ તો પટ્યો આ બે તો પક્કા કાઢ્યા છે ને મારા છે તકમે મારા મારો એક મોણો છે મારા જોડે બીજો જો હવે હાલે તો ઠીક છે ને પછી પહોંચ્યું ભાગ ગમ્યો હશે મિત્રો પૈસા નથી અને વિવાહ લઈને બેઠા હોય છે શેર એટલે કે મું ને મિત્રો આ વિડીયોમાં તમને જોવા મળ્યું છે કશું વ્યત હોતો નહીં અને લગ્નની તારીખોની નીકળી જોઈએ છે ઓર્ડર બધા લઈ ગયા અને ફરી જોડે પૈસા નહીં ઘરમાં ચાળીસ હજાર પડ્યા હોય છે પણ જો પૈસાનું સેટિંગ થતું નથી બે ઠક્કાને ફર્યા પણ મિત્રો આપણે પણ રિયલ લાઈફમાં આવું થતું હોય છે ઘણા મિત્રોને ને મિત્રો હવે તમારે આ સ્ટોરીમાં જોવાનું છે ભાગ વન તો બને પણ ભાગ ટુએ ભણાવશો તો આ ભાગ ને એટલો સપોર્ટ કરો એટલો સપોર્ટ કરો મિત્રો અને તમારે ભાગ માં તમને જોવા મળશે હવે મિત્રો તમારે એ આતુરતાથી જોવાનું છે કે ચહેરે લગ્ન કરી ચહેરે છોકરાના લગ્ન કરીને કરી શકતા હવે અમને કોણ પૈસા આપશે અને ચહેરા એમ કીધું છે કે એક મોણો છે હવે તમારે મિત્રો જોવાનું થાય વિડીયો કે આ મોણસ ચીયો હશે તો હોય પૈસા આવશે અને આટલો વિશ્વાસ છે તો આપણી ચેનલ ક્રિષ્ણાભાઈ કોમેડીને લાઈક ચેનલ અને સબસ્ક્રાઈબ કરો અને આવા સમાજ અને કોમેડી વિડીયો જોવા માટે நீ தான் நீ தான்